એ હું તો પાછી દોડતી દોડતી આવી.
આવતી રહું.
એ મેં તો કીધું દક્ષા ભાગી.
ના ના બેન, મને ફેરવી દે ને
હા, એવું થયું મને તો. હા, તો ફેરવું તો શું અત્યારે?
ધોરાજી.
આપણે કીધું જ ખરા, આપણે આપણે જાહું એમ.
કેદી કાલ લઈ જા ને ધોરાજી મને લઈ જા ને, પૈસા લઈ જા ને, એટલે હું આમ જાઉં છું.
કાલ હું જઈશ તો લઈ જઈશ, જઈશ તો લઈ જઈશ, પૈસા નથી જોતા. એ હા, એમણે તો તમે ઊભા રોડે ચડ્યા.
હા, એક જ વાર ફેરવી દે બેન, ફેરવી દે,
આપણે ફેરવાનું કીધું જ ખરા કે હું જઈશ તો લઈ જઈશ એમ. બોલ, કાલ જઈશ તો કાલે જ લઈ જઈશ.
કેદી લઈ જા હો? કેટલા વાગે?
સવારે નવ દસ વાગે.
હે, પૈસા દઉં?
હા, કેટલા છે?
બે હજાર, બે હજાર.
હે, બાવીસો તો બસો રૂપિયા ક્યાં?
બસ આવા કઈ કટકા બટકા ન હાલે. જો આવા, જો આ જો મારી બેન, જો આવા કટકા.
મને પાંચસો નોટું બહુ ગમે.
આ તો આપણે ધોરાજી નો હે, આ તો ધોરાજી એ આપણે નથી જવું કઈ.
આ લાવો, પણ મને દઈ દયો. વરસાદ આવ્યો, હાલો પાછા વળો, જલ્દી દોડવા માંડો, પૈસા આપણે બે પલરી જાહું.
હા હા,
આમ પાછા વળો.
કેદી જાઉં? ના, મને એક વાત, કેટલા વાગે?
કાલે કહું તો છું, કાલે વરસાદ નહીં હોય તો, વરસાદ નહીં હોય તો, નહીંતર થોડાક દી પછી.
કેટલા વાગે? નકર કેદી જાઉં? હા, તો હાલો ફરી જાઓ.
હા, હાલો જલ્દી ફરો.
ફરી જાવ
ભાગે છે એમ, દત્તા ભાગે છે ન ભાઈ.
એ મને તો એમ થયું કે દક્ષા ભાગી.
પ્રાણ જાય પણ વચન મેં તને વચન દીધું, ના જાઓ.
પ્રાણ જાય પણ વચન નો જાય.
તો પણ ક્યાં જાતું તમે?
વચન તો હાલતા વયું છે. હવારમાં જ રિહાઈ નામ કરીને બેઠા હતા.
એ કે બે બેન કે તો રિહા ભાઈ હો, રિહા તો પાડે એને કે ભાગી જાય છે એમ.
કા બેન થી હું કેમ રિહાવાય? રિહા હું કેમ?
તમને હું કે ભાગે છે એમ.
મેં તો કીધું દક્ષા હમણાં એ ઘોડીએ ઘોડીએ ધોરાજી સીધા.
ના ભાગું માં, મારા પગ નથી એટલું બધું ધોરાજી આઘું છે.
એટલું પણ હાલી લીધું તો અત્યારે
પગ હોત તો એમને પગ હોત.
અરે ને કઈ દાય એમાં મારા પગ આવી જાય તો અમરમાં મને પગ દઈ દે તો દાય છું.
અમરમાં પગ દઈ દીધા, એટલા જ દઈ દીધા. હવે આપણે હાલવાનું છે.
હા, જો તમને કોને કીધું આ વહી ગઈ?
હું આમથી જોતી હતી, મેં કીધું વોકિંગ કરે ભલે કરે,
છી છી, પાછા શું કામ આવ્યા?
પાછળ જોવા આવી ક્યાં સુધી વોકિંગ કરવા જાય છે એમ. મેં તો વોકિંગ કરતા કરતા ધોરાજી ન પૂગી જાય તો હાર.
ના ના, માં નો જાવ
એમની ઘોડીએ ઘોડીએ ધોરાજી સુધી પૂગી જવું છે.
ના,
કા
એ તો તારી ગાડીમાં લઈ જતો તાઈ.
મારી ગાડી ક્યાં? મારી પાસે ગાડી છે.
ક્યારે જાવ? કાલે પૂરા ફૂલ લેવા જાવસ ને?
કાલે વરસાદ નહીં આવે તો જાશ
હા જા, એમ ન કરે દક્ષ.
હો.
એ હા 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 હા, કાંઈ વાંધો.
વરસાદ આવશે તો નહીં ભેગું થાય કા?
ક્યારે તો અમે મને લઈ જાય છે મને
તો પહેલી તારીખે.
એટલી બધી વાર ન લાગે તો સુધી હું એટલું મન મૂંઝાય છે મારું.
વરસાદ આવવાનો છે.
મને એક વાર ફેરવી દે પણ તો કાલે મને લઈ જાઉં, નકર
પણ મેં ક્યાં ના પાડી? વરસાદ નહીં આવે કાલે લઈ જઈશ, એ તો થોડાક દી પછી વરસાદ રહી જાય પછી.
આજ બાવીસ તારીખ કેટલી તારીખ છે?
આજે સોળ તારીખ,
સોળ.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખે લઈ જઈશ, નકર
વરસાદ રહી જાય તો. વરસાદ આવે તો હોય તો કેમ જવું?
તો એક વાર ફેરવી દઈશ.
હા, ફેરવી દઈશ.
કેદી
આ ભાઈ ગાડી આવી ને એમ જ બેહાડ દો હમણાં, આને લઈ જાઓ.
કેદી ફેરવી દઈશ?
ત્યાં તેડવા જ આવ્યા, હમણાં બેહાડી જ દેવા.
ક્યાંથી ફેર ફેરવી મારી બેન એમ કે
વરસાદ વહી જાય એટલે.
કાલે વરસાદ ના કાલે લઈ જઈશ, નકર
હા, નહીતર વરસાદ વહી જાય પછી.
વરસાદ વહી જાય પછી વરસાદ ન હોય તો લઈ જઈશ કાલ ફરવા.
હા હાલો.
હા હાલો આવો. હા જો લેવા આવી એને કે એને કે વહી જાય છે.
દક્ષાબા ભાગતા જ તા.
હા
એ દક્ષાબેન તો ઊભા રોડે ભાગ્યા.
હે દક્ષા, દક્ષાબા તમે રિહાણા હતા એનું શું થયું?
<laughs> હું ખાલી બાકી જાઉં.
બપોરે ત્રીહણા હતા, આમ રાખીને બેઠા હતા આમ.
એમ મને એક વાર ફેરી દે ને તમે આવી ગયો.
એમાં
આપણે એમ ના કરી ધોરાજી ને જુનાગઢ ના હાલો હાલો વીજળી ભરી આપણે જુનાગઢ જાઓ.
એટલે વીજળી પડી. દક્ષાબેન વાહે જ પડી. જો વીજળી પડી વાહે,
ક્યાં ફરશું ક્યાં ફરશું?
વાહે વીજળી પડી. જુનાગઢ ગિરનાર.
હે જો મારી વાહી આવી કે વહી જઈશ.
હા, હું નથી આવતી તમારા વાહે.
મને ખબર નહીં એટલે એને ખબર પડી ગઈ આમ આમ કરતી વહી જાય.
વીજળી ક્યાંય ન જાય, તમે જઈ શકો છો. મેં પકડી લીધા ને, જો પકડાઈ ગયા ને તમે જવાની કોશિશ કરતા નહીં.
જો આ પકડી ના હું ના હું કોઈ કે આટલો ડગો
મારું નજર બધે હોય. સાંભળો પેલા, તમે ક્યાંય ભાગવાની કોશિશ કરતા નહીં, મારી નજર બધે હોય.
ના. હા જો તે હા તેરવા આમ આમ થઈને વહી જાય.
અત્યારે પડી ગઈ ને, તમે જઈ નો હૈકા. હા,
કઈ લોધિકા સુધી પછી રિક્ષામાં બેસી જાય ગયા બાકી.
પૈસા તો છે જ પાસે, હોશિયાર તો છે જ.
હા જુઓ
લોધિકા સુધી રિક્ષા પછી લોધિકાથી શું કરે?
થોડી થોડા આવી જાય.
ધોરા લોધિકા ધોરાજી આવે જ નહીં, રોડ જ નથી અહીંયા.
ન આવે તો શું આવે?
લોધિકાથી તો આવે રાજકોટ,
રાજકોટ થી ધોરાજી
રાજકોટ થી ધોરાજીની બસ જ નથી.
તો
હું તો
ક્યાં ફેરવા
એટલે તમે ધોરાજી જાવ તો હું ન તમને પૂગી જાઉં એમ. હું તમને ધોરાજીમાંથી ગોતી લઉં,
જુઓ ભલે ને એમાં હું હતું.
કારણ કે હવે દક્ષાબાન બધા ઓળખે, મારે ગોતવાય ના પડે, એ લઈને મૂકી જાય તમને.
હા
એવું થાય.
એક વાર ફેરવી દે પછી હું કોઈ દી નહીં કહું.
એવું ખોટું બોલો. એને પેલા એને પેલા તમે કીધું તો આપણે દસ વર્ષે ધોરાજી જાશું એવું બોલ્યા હતા.
ભગવાન એ ધોરાજી ને જુનાગઢ એક વાર કાલ ફેરવી દે પછી હું કોઈ દી બોલું મળશે. હા મારા પૈસા ફેરવી દે બસ, તારા નહીં બસ બેન.
વરસાદ નહીં હોય તો,
હા હા કાલે હો દસ વાગે તો નકર નકર પરમ.
વરસાદ નહીં હોય તો, નહીતર પછી
હા હાલો હા ફેરવી દે.
નગર આવતા ભાવમાં, નગર આવતા ભાવમાં.
હા તને નથી બોલાતું પરમ દી હો.
વરાજો કઈ કે
હા તો બે હજાર ફેરવી દઈશ.
લાવો.
હાલો માટે હો હાલો માટે મને ફેરવી દેજે મારે બેન ક્યાંય ન જાવ. મારી વાહી આવી એમ તો વહી જાય. એને ખબર વહી જાય આમ આમ કરતી જો આવી
પણ મેં તો તમને કીધું હતું ને કે તમે જ્યાં જાઓ ત્યાં મારી નજરમાં હોય જ એમ.
ફોન કરીશ તમને.
હે કીધું તું ને કે તમે ગમે ગમે ત્યાં જશો મારી નજરમાં તમે હશો જ,
હા જો કેવી આવી એમ આમ આમ કરતી વહી જાય.
ક્યાંય જઈ ન શકો, પણ નીકળી ન શકો.
એવું હોય ના જાવ બેન.
હા એવું હોય. થોડુંક દોડો જ, કેટલુંક દોડી શકો જોવા. ચાલો,
તમને કેમ ખબર કે આમ દક્ષા વહી જઈશ?
મારે આમ નજર જ હોય, તમે ક્યાં ક્યાં આટા મારતા હોય ને.
ક્યાં ગયા હતા?
આમ ફરવા ગઈ હતી,
લે
પગ આવ્યો ને એટલે હરખમાં.
હે
હાથમાં પગ આવી ગયા બેન મારા.
લે, હારું ને તો.
તો પગ હોય તો આપણે જોવાય. ઓલા આપણે હોશિયારું જીવન, આપણે આટલા સુધી તો ફરાય.
હા, પગ હોય તો આપણે હાલી તો હકી કા કોઈ કોઈને હાથ ચાલવાનું ન કેવું પડે કા.
હારી હોકી જો ઓલા હોશિયારું જીવન. હા હા ના, એમ તો બિચારા મને ફેરવે છે, એમ તો ડાઈસ મારી બેન,
દીકરી દીકરી
મારી બેન છે, દીકરી ગમે છે ની બેન.
હા,
અમે ફરવા જાવ પરમદી, પરમદી જાવ ને લઈ જાય મારી બેન ફરવા.
દીકરી કેવાનું, હું કેવાનું
કે જો મને લેવા આવે હું તો
કેવા પટોળા વેડા કર્યા?
કેજો મને કેમ
ગુમ થઈ જાવ તો હું કઈ
ગુમ થઈ જાવ તો ગોતી લો.
ગોતી લઈ
એમ તમે હાલતા હાલતા કઈ ગીત ગાતા ગાતા જતા હતા. કયું ગીત ગાતા હતા?
દીખે જો ખતને મેં તને યાદ કર્યો, હું તારા માટે ગઈ આજે છું.
ગીત ગાતા ગાતા હાલ્યા જતા હતા. કયું ગીત?
તું શાયરી છું, મેં તેરી શાયરી, તુજે મિલને કો દિલ તડપે છે ઉમર સાજના. ડાય છે ને મારી બેન ડાય કેવી ગોટવા નીકળે ને તો વહી જાય તો ક્યાં જાવ? દક્ષા ગાંધી બધા ગોતે દક્ષા ને.
જોતી કેમ ખબર પડે. સાડી
મને દેખાતું જ તું. તમે જાવ જ નહીં, બાઉન્ડ્રી બાયણે નો નીકળવા દઉં.
જો હું કઈ છું, આ ધોરાજી છે.
જાઉં.
જઈ શકો તમે?
આ તો ફરતી હતી ધીરે ધીરે.
હા, ધોરાજી નો છે એટલે.
બીજા એમ ન કર બે, હું ડગો ન
કાંઈ ફરતા નહોતા. મને ખબર જ હતી કે હમણાં બાઉન્ડ્રી ક્રોસ કરે ને પેલા હું પૂગી જાઉં.
હા, હવે દઈ દઈએ.
વહી જાય.
ક્યાં જાય બિચારી થોડી લઈને કેટલે પોગે?
પગ નથી તો કેટલું દઈવું. હા,
તા તો આપણે પોગી જાય.
એને એની રીતે ફરવા દઈએ તો થોડુંક એનું
જો મારી
હા, થોડીક
મન હળવું રહે.
ના, હું ભાગું ને આટલું ફરું પગ આવી જાય.
હા, પછી ભાગું ગા પગ આવ્યા પછી
ના ના ના, એ મને અમરમાં પગ દઈ દી તો કેવું સારું બેન.
તો દઈ તો દીધા એટલા તું, નહીતર હાવ ઢેડા ઢેડા હાલતા
હા, આટલા દઈ દીધા બીજા. હા, જઈ હતા કઈ જવું છે ને પ્રભુ લેવા.
હા
રોડ ઉપર ઢેડાતા ઢેડાતા જ હાલતા. હાથ બધ છાલા પડી ગયા.
સારા પડી ગયા. હે બે કાલે તમારે પ્રભુ લેવા જાવ છે ને? જાઓ આ બીજા જાઓ. બા શું કરે હે?
સાચું નથી બોલાતું ને ખોટું નથી બોલાતું એવું છે.
હે બા શું કરે હે? હે બેન, બા શું કરે?
બા મજા કરે.
બા કે કે દક્ષા યાદ કરતી હતી હો.
હા, કહી દઈશ. કાલ આવશે બા આશ્રમ.
હે તમે આવશો?
હા, હું આવીશ
તમારું મારું
ના, jalpaben લેવા જાય,
લેવા ગઈ.
એ મારી વાય લેવા આવી.
લેવા ગયા, બધાને લેવા જ જઈએ.
એ હા તો હાય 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 હાય
હાય હાય, જો એને ખબર પડી ગઈ વઈ, એમ તો વહી જાય છે એમ.
હા, એમની હાય હાય બોલો તો હાય હાય
હાય હાય, દક્ષા ગાંધી કંટાળી ભાગી.
એમ ના કહેવાય,
હાય હાય, દક્ષા ગાંધી કંટાળી ભાગી આશ્રમમાંથી.
એમ ના કહેવાય, ખાલી હાય હાય જ બોલવાનું કીધું.
ગાંધી
હાય હાય, મારી કૂટો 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 કૂટો, દક્ષા આશ્રમમાં નહીં હોય.
દાંત કાઢી દે.
કૂટો કૂટો.
હજી એક વાર કીધું હાય હાય.
હાય હાય, દક્ષા તો છે ને, હવે શું કરશું? કૂટો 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 કૂટો.
દક્ષા છે નહીં નથી અહીંયા એટલે.
કુટા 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 ને
કેમ કુટાય? એ
હાયમાં હાયમાં દક્ષા વહી ગઈ, હાયમાં હાયમાં દક્ષા વહી ગઈ, હાયમાં હાયમાં દક્ષા વહી ગઈ.
ક્યાંય ન જાય, દક્ષા ક્યાંય જવા જ ન દઉં. તમને મારા વગર ગમે જ નહીં પેલા તો ક્યાંય
ના ગમે, ના ગમે.
ગમે? હા, સાચું બોલો.
હા હા, ચા દીએ દીએ
તમને હું ક્યાંક બીજા આશ્રમમાં મૂકી આવું તો તમને મારા વગર ગમે?
ના ગંગાજી ના
બીજે ક્યાંય મૂકી આવું તો
જામનગર ના મૂકવા જાય
મારા વગર ગમશે?
ન ગમે.
તો મૂકી જાઓ, હું નહીં આવું ક્યાંય.
મને ખબર છે ગંગાજી નથી આવતી, અહીંયા જ આવે છે.
હે,
કોણ કરે?
નવરાવશે કોણ? બપોરે બાઈ થતો તોય નવરાવ્યા મેં તમને.
હા, એમ પણ એમ હાલ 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 દક્ષા હાલ હાલ, કેમ ગઈ? બોલી તો ફોન કરો. હાલ હાલ, ખાટું આવ્યું. હાલ હાલ, હટકાની બેલાઈ
હથકડી પહેરાઈ દે
ફાંસી દીધી. હાય હાય હાય,
લે પાછી.
ક્યાં કાનની આશ્રમમાં દક્ષા પકડી આવ્યા હતા. હાય હાય હાય,
એમ નહીં,
ક્યાં મારી વાય આવી.
બપોરે તમે મારાથી રીસાણા, મારી હારે એટલે બાયધા તોય મેં નવડાવ્યા.
હા, હાય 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 હાય, ક્યાં ગઈ? હાય હાય, ગોટા નહીં. હાય હાય, ક્યાં
આ બધી ગાડી તમને તેડવા જ આવી છે, તમને લઈ જવાના બધા.
ભલે જીવ હોય.
મારી વાય આવી ને
હા, તો
ઈ જ ગાડી જામનગર બાજુની જ છે.
તો તમે કેમ મને દેખી ગયા?
મારું નજર જ હોય.
આ જામનગર બાજુની જ ગાડીઓ છે, લઈ જાહે.
થઈ વહી જાય.
જય જય શ્રી કૃષ્ણ.
હા, તો મોકલી દઈએ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. હાય હાય કયો એકવાર અમારા
હાય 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 હાય, દક્ષા વહી ગઈ ધોરાજી. હાય હાય હાય, ફાંસી દઈ દીધી. હાય હાય હાય, અડધી જાલે દે ખો ક્યાં ગઈ? ચાની માંથી ભાગી ગઈ. હાય હાય. તો પછી મેં છ મહિના થયા.
અહીંયા કેટલો સરસ પવન આવે. આવો, જય શ્રી કૃષ્ણ. આવો, કેટલો સરસ પવન આવે.
એ તો મને ખબર
આટલા બધા પ્રેમથી બોલાવ્યા, કોણ બોલાવશે?
એ કોઈ ના બોલે, હુવાની દુઃખ છે.
તો જવું છે
ફરવા તો નહીં જાય. એક વાર મુંજાની છે.
કાંઈ અમને જરા નહીં દેખાતા. હું મુંજાય. હાય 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 હાય.
કેવી મુંજાવ છું.
આ બધા આ લાગે છે મુંજારો હોય એવું કોઈને?
ફરવા દે આયા.
ફરવા લઈ જઈશ તને કેમ ખબર આમથી વહી જાય?
પણ આ બધાને પૂછો, તમને મુંજારો દેખ? મારું ધ્યાન જ હોય, મારી નજર જ હોય,
એકલા એકલા કઈના જાતા હતા બે વાર.
એને કામથી વહી જાય.
મારી નજર બધે હોય, કોણ ક્યાં આટા મારે એમ.
જો વહી જાય એમ
અને કેમેરા મીક્યા છે બધી કોઈ.
એ બાજુ કેમેરા મૂક્યા છે, સીધું દેખાય. આવો
ઈ એટલે આવી.
તો
પણ તને હું ના હોય તો ગમે?
હા, મને તો બહુ ગમે. હા,
એવું થઈ ગયું
એમ જ ગમે.
હાલો
જે
ના, હાલો,
એ એ ના પાડે, ના ગમે.
આન વિડિયો આ હું કઈ જોતી, કઈ નહીં જોતી.
અમારમાં પગ દઈ દે ને તો
અમારો પગ દઈ દે તો ભાગવું એમ.
તૈયાર કર્યા એક વાર, એક વાર એવા તૈયાર કર્યા હે.
ના ના, આટલા ફરું. આ હોશિયારું જીવન બેન, એમ બીજું કઈ.
અમે તો અમે એવું જ ઈચ્છીએ છીએ કે તમે મંડપ ફરવા હાથે.
રાજી રાજી રાજી, ફોન આવ્યો, રક્ષા ભાગી. હાય હાય હાય, માંથી ઓહો, અરે અરે અરે, ભાગી ભાગી, ગોટો ગોટો.
બસ હવે.
એને આ દાંત કઈ કાઢે? ભાગી ગયા હતા ગોતીને.
ઓમાં લાઈટ ચાલુ છે ભાઈ, બેટરી ઉતરી જશે.
અમે અમને ગોતીને લઈ આવ્યા. અમે ભાઈ ગયા હતા, કઈ ગોતી નહીં, અમે આમ ભાગતા હતા, ગોતી લઈ આવ્યા.
તમે ભાગતા હતા ને? સાચું બોલી ગયા ને?
ગોતી લઈ આવ્યા.
હવે
એમ કે વહી જાવ આમાંથી, થાકી ગઈ.
આમાંથી વહી જાવ.
ભાગી ગયા હતા ને? બરાબર છે, એટલે જ મેં પકડી લીધું.
જો પકડી લીધા. પણ આથી નો ક્યાં જાવ?
તમને ખબર
ભાઈ તો તો અમને ખબર હોય, અમને થોડી ખબર હોય.
જો એ એટલે આવી.
જાવું
હા, કશા કઈ આય આય આય, હવે હું કરું? આય બા મારશે. ઓહો, મુની ઓહો, પછી આમાં ના હે. ઓહો, કશા નહીં હોય. ઓહો, લક્ષ આશ્રમમાં દાંત લક્ષા કરે. અરે અરે, જલપા બેન દગો દીધો.
જલપાબેન દગો દીધો એ કે.
જલપાબેન ને દગો દીધો.
જલપા બેન દગો દીધો ને
કોણે લીધો?
કા દીધો તી?
દગો એ પગ છે ને
કા કા દીધો?
પગ આવી ગયા એટલે હવે ક્યાં જલપાબેન ની કઈ જરૂર
પગ આવી જાય.
હે, હા પાડે હે.
છે? હા, પગ આવે એટલે ભાગી જવાય.
લેવા આવી તો હું તો બેન થાકી જાઉં છું, હું કઈ કરું
તો અમારું શું થાય?
એનું થાય
હે, અમારું શું થાય? તો અમે નો
હું કેમ
હા, જોજે.
થાકીએ?
જો
હા,
હાલો, મારે વહી જવું ઘરે હવે.
કેમ તારે?
કયો હાય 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 હાય.
હાય હાય હાય, બહુ કર્યું. ચાંદી માં ક્યાં ગઈ છે? હાય હાય હાય, ક્યાં આવી ગઈ? હાય હાય, આમ કઈ બાકી. હાય હાય, કરા નહીં.
દક્ષાબેન લીધે તો ઉજરા છો બધાય.
હાય હાય,
હે, દક્ષાબેન લીધે તો બધાય ઉજરા છો.
કે છે નહીં? હાય હાય હાય, ગોટા મારી. હાય હાય, આવ્યા મારી વાય. હાય હાય હાય,
હાલો હવે, હાલો.
હાય કરતા હવે.
જો વીજળી વરસાદ આંબી જાય. હાલો, હાલવા માંડો હવે,
હા,
અહીંયા કઈ નથી, અમાર બહુ હતો.
વાતો પછી કરજો. હા, ક્યાં
ધુળસિયા ધુળસિયા.
ધુરે ધુરે મેં નથી જોયું બેન.
ધુળસિયા? તો મૂકી જાવ ધુળસિયા.
નથી હો, નો હોય દક્ષા બેન નકલ જાવું
ના, અહીંયા હું ન હોય, હું ક્યાંય નહીં હોય આ એક આશ્રમ સિવાય.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું.
સારું ને?
હા, તો હવે અહીં રહેવાનું એમ કે ને મને ઠીક, અહીંયા જ આવે છે, બીજા આશ્રમમાં ન આવે.
શું પૂરું થઈ ગયું એમ તો કીધું નહીં કહું છું.
હવે પૂરું થયું.
ત્યાં મારું શું કામ છે?
હા, શું કામ છે? હું હો મળવા શું કામ આવે? તું તો વહી ગઈ દગો કરીને મને એમ ને. ઠીક, તું તો જામનગર વહી ગઈ ડગાડી, હું કામ આવું તારી આગળ? એમ કે ને દગો કહેવાય.
તો દગો કહેવાય તો કેમ ભાઈ ગાતા અત્યારે?
હાય હાય હાય,
હે, દગો કહેવાય તો અત્યારે કેમ ભાઈ ગાતા?
મજા આવે.
બાકી મેરે કાકા મારે ગમતું નથી.
અરે મજા આવે એવું છે વાતાવરણ,
પણ જોઈ આવો
હા, મજા આવે, બીજા મજા આવે.
કેટલું સરસ છે, કેવો સરસ પવન છે, તમારા પગ આવી ગયા, હવે મજા આવે એવું શું નથી.
હા, પગાર
કેવા તૈયાર કર્યા.
ના હો, બીજા મને ખૂબ એ કરે જો લઈ આવી મને. હે, મને લઈ.
હવે અંદર બેસજો, પણ વરસાદ ચાલુ છે ને, પછી વરસાદ વધારે આવશે તો દોડવું પડશે આપણે.
હા, તો આ તો કઈ આજે કાલ
શું મેં કીધું તો ખરા તમે, કાલ વરસાદ નહીં હોય તો લઈ જઈશ.
અને હમ હા, અને પરમદી
વરસાદ નહીં હોય તો, હશે તો નહીં લઈ જાઉં. પરમ દિવસે નહીં, વરસાદ જેદી નહીં હોય તેદી લઈ જઈશ.
હા હા, ચાલો હાલો, ડાયા થઈને બેહો.
હા, જો હવે અંધારો છે ફૂલ, આ ડાયા થઈને બેહો દક્ષા.
પછી હું અત્યારે નહીં ખાવું.
અત્યારે નહીં ખાવ તો કોઈ દી નહીં લઈ જાઓ.
હા હા, ખાવું પડશે. અત્યારે નહીં ખાવ તો કોઈ નહીં લઈ જાય. જો એમ કે
બપોરે તો ચડાવ્યો હતો તોબડો.
બાબા ભજીયા જ હતા બેન.
અરે બુંદી ગરમા ગરમ બનાવડાવી.
પપ્પાને શું થયું?
પપ્પાને એટેક આવ્યો.
એમ એને શું જમાયું?
પપ્પાને આજ બધા બધા બાપ નાના નાના બાળકો હોય ને સ્કૂલમાં, બાળકોને જમાડવા.
એના આત્માને શાંતિ ભગવાન દે.
હા,
તમે છે ને દીકરી પેલા ખરા ભલે ભગવાન બીજા શું કે બાપ નથી તો જીવે, શું કે જીવ પડે બેન, દીકરી છે આ દુનિયામાં. ખબર તમાકુ ટકા ના
હાલો હાલો, જો વરસાદ
કઈ છે
હાલો, વરસાદની તૈયારી.
આંબી આ અંધારું થઈ ગયું છે.
અંદર જલપાના દાંત કાઢે
આ મારો પગ તોડી નાખશો તમે.
અરે બોલે ગતિકરા જેવા ગાલ છે
તમારા પગ પોલો કરીને મારો ભાંગી નાખો.
jalpaben. હાય હાય, ક્યાં નહીં વિચારી કઈ મને ગોતવા આવી.
એ તમને ખબર પડી ગઈ કે તમે ભાગી ભાઈગા ભાગી જાવ છો એમ?
હું ખાલી જોતી હતી હોય.
રોડ જતા
હું રોલ રોલ જોતી હતી, જોતી હું કરી લ્યો તમે.
કઈ રીતે ભાગવું એમ
ઓલું કરતા હતા, શું કહેવાય?
પ્રેક્ટિસ
ના ના ના, સારું કહેવાય, રિહર્સલ કરતા હતા ભાગવાનું.
એ કાલની તો પંબી લઈ જઈશ ને?
હા, વરસાદ નહીં હોય ને જે દિવસે,
હા, લઈ જાય એમ તો ડાયરેક્ટ. હા હા,
ત્યારે.
એ દિવસે લઈ જઈશ.
હા એ દિશા બરાબર.
વરસાદ હશે ત્યારે નહીં લઈ જાઉં, કારણ કે તમને તમે લપસી જાઓ, પડો ક્યાંક.
તો આશ્રમમાં નહીં આવી? હા હા, તમે આશ્રમમાં નહીં આવી?
આવીશ ને તમને આમાં મારે કઈ રીતે ચડાવવાનું ઉતારવા?
આવશે બિચારી એને.
વરસાદ હોય તો તમે હેરાન થાવ, અમને કઈ વાંધો ન હોય.
હા હા બરાબર, વરસાદ નો હોય તો.
હા, વરસાદ ન હોય ત્યારે.
હા હા બરાબર બિચારી.
અને પગમાં ચપ્પલ પહેરતા શીખો હવે ધીમે ધીમે. હાલો, હા, ચપ્પલ હોય ને પોચા ચપ્પલ દઉં તમને, હાલવામાં મજા આવે.
એ સારું ને, ચંપલ નથી મારી આગળ. હા હા દે, હા દે હવે. હા એ સારું ને, હલાય હલાય.
બૂટ પહેરવા છે? બૂટ પહેરીને હાલવું છે તો લઈ આવું મોજડી કે શૂઝ?
હું ક્યાં છે મારી આ? લઈ લઈ. તું પહેરતી નથી ત્યારે હું રોટી હતી માથા કૂટતી હતી.
હા,
હા એવા લઈ
હાલો ભાઈ, સ્પોર્ટ શૂઝ લેવા જવાના છે.
એ લઈ દે બેન. હા એ
કેટલા નંબરના જોશે? મારે માપ લઈને જવું પડશે.
મારે સાત
સાત નંબર નો હોય પગા, ચાર નંબર હશે.
તો કેટલા? ઠીક, ચાર નંબર સરસ.
સ્પોર્ટ શૂઝ લેવા કેવા કલરના લેવા?
ગુલાબી.
બધું ગુલાબી જ જોઈએ.
તો કેવું લઉં, કેવા લઉં?
ગ્રે લેવાય, બ્લેક લેવાય.
હે ઠીક.
હા, ગુલાબી લઈ આવીશ.
હા હા, ખાટલે વહી જાઓ.
તમારે આંગળી તોડી નાખી તો?
ભાઈ ગો બિચારી મારી વાય ગોતવા નીકળી.
હા, અડધું છાપરું સફેદ થઈ ગયું.
કી ગોત
ઓલા ભાઈને કીધું તું મેં હેર સેટ કરીને કલર કરજો, તો કા કલર આવડાવ્યો નહીં?
ન કરી દીધું બેન, મને બોલવું જોઈએ.
તો આપણે બોલવું જોઈએ. વાળ કપાવ્યા કે કપાવ્યા નથી?
આ કાપી દીધા, રોવાના ટકી ટક કરી દીધા. હવે કેટલી ટકી કરાવું? હવે તો હાવ ટકી થઈ ગઈ. હાય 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 હાય, પછી ગોતવા આવે.
ગોતવાની હવે જો અંદર વહી જાઓ, વરસાદ ના. હાલો.